નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ તરસાલી આઈટીઆઈ ખાતે Lions Club of Baroda Net Zero અને લાયન ક્લબ બરોડા લિયો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તરસાલી આઈટીઆઈ ખાતે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરતી વિદ્યાર્થીનીઓ અને Lions Club of Baroda Net Zero અને લાયન્સ ક્લબ ઓફ બરોડા લિયોના સાઈના સુનસારા પ્રેસિડેન્ટ, સ્વાતિ ભટ્ટ પ્રેસિડેન્ટ, હમઝા સુનસારા નાઓ એ સાથે મળીને ટ્રી પ્લાન્ટેશન એટલે કે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રમેશ પ્રજાપતિ, પરિમલ પટેલ, દીપક સુરાના, અશોક જૈન નાઓએ હાજર રહી વૃક્ષારોપણ કર્યું હતું. તરસાલી આઈટીઆઈ ખાતે આશરે 300થી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત આઈટીઆઈ તરસાલી ખાતે ફેશન ડિઝાઇનિંગનો કોર્સ કરતી વિદ્યાર્થીનીઓ માટે આવનારા સમયમાં તેમની કારકિર્દીને ધ્યાનમાં લઈ તેમને મદદરૂપ થવા માટેના કાર્યક્રમો યોજવામાં આવશે તેવી માહિતી આપી હતી.
અહીં ખોદો ઈરાદો. ત્યાં વચ્ચે કરી દો. અહીંયા વચ્ચે, બરાબર, બસ ત્યાં.
उठाती है तो हमको भी उठा। पक्षियों को बचाओ।
આજરોજ લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ 3232 F1, એટલે કે Vadodara, દાહોદ, નડિયાદનો વિસ્તાર અને એમાંની એક અગ્રીમ ક્લબ એટલે લાયન્સ ક્લબ નેટ ઝીરો, જેના પ્રમુખ શ્રી સ્વાતિબેન અને સર્વે સરસ મજાનું આજે એક બીડું ઝડપ્યું હતું અને અહીંયા આઈટીઆઈ તરસાલી ખાતે બોગનવેલના ટ્રી પ્લાન્ટ કરવા માટેનો એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં હું લાયન પરિમલ પટેલ અને મારા વાઇસ ગવર્નર અશોકભાઈ જૈન તથા વાઇસ ગવર્નર દીપક સુરાણા પણ હાજર રહ્યા છે. આ કામ ખૂબ સરસ છે, કારણ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગમાં જે પણ જરૂરિયાત હોય, એટલે ટ્રી પ્લાન્ટેશન માટે આપણા મોદીજી હોય કે દરેક જણને ખૂબ જરૂરિયાત આ વસ્તુની હોય છે જ. એમાં સરસ મજાનું કાર્ય કર્યું છે અમારા લાયન સાઈના સુનસારા, જે ઇન્ટરનેશનલ કમિટી એન્વાયરમેન્ટ છે, અને સાથે આસુ મનચંદા, જેઓની પણ ઇન્ટરનેશનલ કમિટી લીડરશીપ અને યુથ ડેવલપમેન્ટ તથા યુથ એક્સચેન્જ છે. આજે બોગનવેલના 300થી પણ વધારે પ્લાન્ટ અહીંયા રોપવામાં આવશે અને આઈટીઆઈને સરસ મજાનું એક એવું લાગે કે ભાઈ, સૌંદર્ય વધુમાં વધુ થાય અને બાળકો જ્યાં ભણવા આવે છે, કારણ કે આજે અમે જે બાળાઓને મળ્યા, ડ્રેસ ડિઝાઇનર, 2 લાખ 2.5 લાખનો કોર્સ અહીંયા ફ્રીમાં જ ચલાવવામાં આવતો હોય અને એનું સરસ મજાનું નેતૃત્વ સુતરિયા સાહેબના અંડરમાં થતું હોય, ત્યારે અમને પણ એવું થાય કે આ બાળાઓ તથા બાળકોને વધુને વધુ કંઈક કાર્ય મળે, જેનું પણ આજે અમે વિચારણા કરી છે. ભવિષ્યમાં અહીંયાથી જે ફેશન ડિઝાઇનિંગ કરીને જે બાળાઓ નીકળશે એને આગળ ને આગળ સરસ કામ મળે અને એક સારું પ્લેટફોર્મ મળે, તેના માટે અમારા અશોકભાઈ જૈન તથા આસુ મનચંદા અને સાયન્સ સુરારાએ પણ વિચાર્યું છે અને એનો ટૂંક સમયમાં અમે વિચાર પણ કરીને ઇમ્પ્લિમેન્ટ કરીશું. તો આ સાથે ગ્લોબલ વોર્મિંગ ઘટે અને સરસ કાર્ય થાય અને જે આપણી Vadodara નું સૌંદર્ય છે ને Vadodara ની ધરોહર છે કે આઈટીઆઈ, જેનાથી ઘણા બાળકો ખૂબ આગળ સુધી ગયા છે, તેને સૌંદર્યમાં વધારો કરવા અને ગ્લોબલ વોર્મિંગને સારી રીતે આગળ લગાવવા માટે અમે એક આજે ટ્રી પ્લાન્ટેશનનું પ્લાન કર્યું છે. ફરીથી હું આસુ મનચંદાજી, સાઈના સુનસરાજી અને ખાસ આ ક્લબના પ્રેસિડેન્ટ સ્વાતિજીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એના માટે સુતરિયા સાહેબે જે અમને પ્લેટફોર્મ આપ્યું, સુતરિયા સાહેબને પણ અમે નતમસ્તક વંદન કરીએ છીએ.
અમારા શાસ્ત્રી સાહેબ ક્લાસના હું બોલું.
જય હિન્દ, જય લાયનવાદ.
હું lion Swati Bhatt, net zero અને Shaina Sansara.
Shaina Sunsara, Lions Club of Baroda Net Zero और international chairperson of environment. Thank you so much.
અમે thank you Spark Today કે જ્યારે પણ અમે બોલાવીએ છીએ તમે ક્વિક આવી જાઓ છો અને તમારી સર્વિસ અમને બહુ જ કામ લાગે છે, કે જેનાથી અવેરનેસ ઘણા બધા જગ્યાએ ને ઘણા બધા લોકોમાં સ્પ્રેડ તમે જે રીતે અમારા પ્રોગ્રામને કરી રહ્યા છો એ જ અમારો મોટો છે, ન કે પબ્લિકમાં આવવાનો કે એવું નથી, પણ this is one of the way કે લોકોને ખબર પડે કે આવી રીતે આપણે પણ પ્લાન્ટેશન ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પણ કરી શકાય એમ છે.
हाँ,
તો અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
और thank you so much Spark News, क्योंकि आप लोग हमेशा हमारे साथ रहते हो जब भी बुलाते हैं, क्योंकि आप लोग बहुत मोटिवेट करते हो सोसाइटी को, समाज को। क्योंकि हम तो देखो आप यहाँ पे कितने ये बच्चे मिला के सब मिला के 100-150 लोग होंगे, लेकिन जब आप लोग जो पहुँचते हो ना वो मिलियंस ऑफ मिलियंस लोगों के तक पहुँचते हो, जो आप मैसेज देते हो, क्योंकि ये हमें नहीं करना है, पूरे वर्ल्ड को पूरे मिल के हमें 1.2 ट्रिलियन प्लांट्स लगाने हैं अपने सेफ को बचाने के लिए। तो thank you so much, आप भी उसके बहुत बड़े पार्ट और बहुत बड़े आप जो है ना भूमिका निभा रहे हो। Thank you so much.
આજે જે લાયન્સ ક્લબ નેટ ઝીરો દ્વારા બોગનવેલોના જે છોડ લગાવી રહ્યા છે એ એક એવો પ્રોગ્રામ છે કે જે એક ફેશન શો આ બધી બાળાઓએ કરેલો. ઝોન ચેરમેન સાયના અને આસુ માનચંદાના સાથથી અને શાસ્ત્રી સાહેબ જે પ્રિન્સિપલ છે એમના સાથથી આ બાળાઓએ એક ફેશન શો કર્યો હતો જે તારાસનમાં યોજાયો હતો. પણ એના પછી એમને લાગ્યું કે અમે એકચ્યુઅલ વૃક્ષારોપણ પણ કરીએ અને આજે એ કાર્ય સિદ્ધ થયું છે. અને 500 બોગનવેલ અને જે જુદા જુદા કલરની બોગનવેલોથી આ આખો કેમ્પસ શોભાયમાન થશે એવો આ પ્રોજેક્ટ સુંદર મજાનો આ નેટ ઝીરોએ સ્વાતિબેને એમના પ્રમુખ તરીકે આ હાથમાં લીધું છે, એને અમે બિરદાવીએ છીએ. અને આવા જ કાર્યો અને આ બહેનોને પ્રોત્સાહન મળે, આ જ્યારે અહીંયાથી કોર્સ પૂરો કરીને જાય ત્યારે એમને આત્મસંતોષની લાગણી આવે અને એમને સ્વાવલંબી થવા માટે પણ આપણે લાયન્સ ક્લબ કંઈ વિચારી રહી છે, તો એ બધું જ કાર્યક્રમો આપણે જે કરીએ છીએ એને અમે બિરદાવીએ છીએ. Thank you, thank you very much.
રોજ આઈટીઆઈ તરસાલી ખાતે લાયન્સ ક્લબ નેટ 3.0ના માધ્યમથી તરસાલી આઈટીઆઈ ખાતે વૃક્ષારોપણ કરવાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આઈટીઆઈ તરસાલીના કેમ્પસમાં 3300થી વધુ બોગનવેલ અને જુદા જુદા પ્લાન્ટ આપવા માટેનું આયોજન લાયન્સ ક્લબના જે Vadodara રિજનના હોદ્દેદાર છે, પ્રેસિડેન્ટ છે, આ બધાએ આજરોજ અહીંયા કરવામાં આવ્યું છે. આ તબક્કે હું અમારી સંસ્થાના આચાર્ય વર્ગે શાસ્ત્રી સાહેબ, અમારા જે રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર પણ છે, એમને પણ આ તબક્કે આભાર માનીએ છીએ અને લાયન્સ ક્લબનો હું આભાર માનું છું કે પર્યાવરણને બચાવવા માટેની જે ઝુંબેશ છે એના ભાગરૂપે આ આઈટીઆઈ તરસાલીના કેમ્પસમાં આ કામગીરી કરેલ છે. વૃક્ષારોપણથી બાળકોમાં પણ એક સંઘભાવના ઉત્પન્ન થશે. પર્યાવરણને જાળવણી કેવી રીતે કરવી, એ પક્ષીઓના બચાવ માટે, પક્ષીઓના રહેવા માટે આ બોગનવેલનો જે પ્લાન્ટ આપેલો છે એ ખૂબ ઉપયોગી થશે. તો હું આઈટીઆઈ તરસાલી વતીથી લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ અને તમામ હોદ્દેદારોનો આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ.
લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ લગભગ 100થી પણ વધારે વર્ષોથી સમાજમાં અલગ અલગ ક્ષેત્રમાં સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને એન્વાયરમેન્ટ, પર્યાવરણ એ અમારા જે આઠ મુખ્ય કોઝ છે લાયન્સ ક્લબના, એમાંનું એક છે. લાયન્સ ક્લબ ડિસ્ટ્રિક્ટ 3232 F1માં લાયન્સ ક્લબ નેટ ઝીરો એક ક્લબ આવે છે ને જેનું મેઇન જે ઉદ્દેશ્ય છે, મેઇન પ્રવૃત્તિ છે, એ પર્યાવરણને લાગતી છે. મારી સાથે શાયનાજી સુનસરા છે, જે એક જાણીતા મોડલ, એક્ટ્રેસ અને ફેશન ડિઝાઇનર છે અને એમનું આ એન્વાયરમેન્ટ પર, ટ્રી પ્લાન્ટેશન પર ખૂબ જ મોટો ભાર રહેલો છે. ઉત્તરાખંડમાં એમને 10 લાખથી પણ વધુ ટ્રી પ્લાન્ટેશનનું એક મોટું કામ કર્યું છે અને Vadodara માં પણ અલગ અલગ ક્ષેત્રમાં એમના ક્લબના માધ્યમથી, એમની સાથે આશુજી મનચંદા અને એમના ક્લબના બીજા જે સભ્ય છે એમના સાથ સહકારથી, સમાજના સાથ સહકારથી એ ટ્રી પ્લાન્ટેશનનું એક મોટું કાર્ય આ સમગ્ર Vadodara માં કરી રહ્યા છે. આજે આઈટીઆઈ તરસાલી ખાતે આ ટ્રી પ્લાન્ટેશનનું એક કાર્ય એમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને 500થી પણ વધુ અલગ અલગ જાતના વૃક્ષ એ અહીંયા લગાડવાના છે. એની સાથે સાથે એમનું એ પણ આશય છે કે એવા એ ઝાડ લગાડે કે જેની કાળજી પણ એમના દ્વારા રાખવામાં આવે અને એને સાથે સાથે જે બર્ડ્સ છે, જે આપણી ચકલીઓ છે, જે આજે નથી દેખાતી, એમના માટે પણ એક આશ્રય સ્થાન થઈ શકે એ એક આશય સાથે એક ટ્રી પ્લાન્ટેશનનું કાર્ય એમના અને એમના ક્લબ થકી આજે અહીંયા કરવામાં આવી રહ્યું છે. Deepak Surana, Vice District Governor, 3232 F1.